નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજસ્થાન નજીક સક્રિય ત્રણ સિસ્ટમની અસર, હજુ બે દિવસ મધ્યમથી ભારે વરસાદ પડવાની આગાહી. કામદારોની રોજગારી પર અસર, લેબગ્રોન ઉત્પાદન વધતા પ્રાકૃતિક હીરાના કામકાજમાં સાઠ ટકાનો ઘટાડો. મંદીનો માર, પહેલીવાર ઓગસ્ટમાં હીરાના મોટા કારખાનાઓમાં દસ દિવસનું વેકેશન. અડતાલીસ ઇંચ સાથે અઠ્યાસી ટકા વરસાદ થઈ ગયો. ઉકાઈ ડેમ સિત્તેર ટકા ભરાયો, પહેલીવાર પાણી છોડાયું. શહેરમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ, લો પ્રેશર સિસ્ટમથી આજે પણ આગાહી. સમાચાર આવી રહ્યા છે પંચમહાલથી. હાલોલમાં વીર જવાન નિવૃત્ત થઈ પરત વતન આવતા સ્વાગત કરવામાં આવ્યું. બીએસએફના વીર જવાન મહેશભાઈ મહેરિયા નિવૃત્ત થતા હાલોલ ખાતે સ્વાગત કરવામાં આવ્યું. મહેશભાઈ મહેરિયા છવ્વીસ વર્ષે નિવૃત્ત થઈ વતન ફરતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. હાલોલના નગરજનો દ્વારા ફુલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પરિવાર અને સોસાયટીના રહીશો દ્વારા તેઓની ભવ્ય વાહન રેલી યોજીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. હાલોલમાં વીર જવાન નિવૃત્ત થઈ પરત વતન પહોંચતા તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. બીએસએફના વીર જવાન મહેશભાઈ મહેરિયા નિવૃત્ત થતા હાલોલ ખાતે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેશભાઈ મહેરિયા છવ્વીસ વર્ષે નિવૃત્ત થઈ વતન ફરતા તેમજ ભવ્ય તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. હાલોલના નગરજનો દ્વારા ફુલહાર પહેરાવી તેમનું ભવ્ય સ્વાગત કરાયું. ભાવનગર શહેર અને જિલ્લામાં અષાઢી અમાસના અંતિમ દિવસે પણ અમુક તાલુકામાં સામાન્ય વરસાદ વરસ્યો હતો. વલભીપુર, સિહોર તથા પાલીતાણામાં હળવા ઝાપટા વરસ્યા હતા. જ્યારે શહેરમાં દિવસભર માત્ર ઘનઘોર વાદળો છવાયેલા રહ્યા હતા, પરંતુ મેઘો મન મૂકીને વરસ્યો ન હતો. ભાવનગર જિલ્લામાં સરેરાશ એક પોઈન્ટ છ મીમી જેટલો વરસાદ વરસ્યો હતો.
બીજી તરફ વાત કરીએ તો ગણપતિ મહોત્સવ બે હજાર ચોવીસ દરમિયાન વધુ ભીડને નિયંત્રિત કરવાના હેતુથી પશ્ચિમ railway Mumbai central Thokur Mumbai central Sawantwadi road Bandra terminus Kudal Ahmedabad Kudal Vishwamitri Kudal અને અમદાવાદ મેંગલુરુ સ્ટેશનો વચ્ચે વિશેષ ભાડા પર વિશેષ ટ્રેનો ચલાવાશે. Ahmedabad Kudal weekly special Ahmedabad Kudal weekly special અમદાવાદથી દર મંગળવારે નવ ત્રીસ કલાકે ઉપડશે અને બીજા દિવસે ત્રણ ત્રીસ કલાકે કુડાલ પહોંચશે. બીજી તરફ નજર કરીએ તો દેવાધિદેવ મહાદેવની આરાધના કરવાના પવિત્ર શ્રાવણ માસનો આજથી પ્રારંભ થયો છે. વડોદરા શહેર જિલ્લામાં ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક શ્રદ્ધાળુઓ શિવાલયમાં પહોંચ્યા છે. બમ બમ ભોલેના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા છે. કુબેર ભંડારી, ભીમનાથ મહાદેવ સહિત નાના મોટા શિવાલયોમાં સવારથી શ્રદ્ધાળુઓનો અભિષેક અને દર્શન માટે ધસારો જોવા મળી રહ્યો છે. બાયડના વાત્રક ખાતે આવેલ ધારેશ્વર મહાદેવ મંદિર ખાતે ભક્તો ઉમટી પડ્યા. શ્રાવણ માસના પ્રથમ સોમવારે શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે બાયડ તાલુકામાં શિવજી મંદિરમાં દર્શન કરવા માટે મોટી સંખ્યામાં શિવ ભક્તો ઉમટી પડ્યા હતા. શ્રાવણના પહેલા સોમવારના દિવસે, શ્રાવણ માસના પ્રથમ દિવસે શિવજીના ભક્તો શિવાલયમાં બિલીપત્ર, કંકુ તેમજ શિવજીને શિવલિંગ પર ફૂલહાર કરીને આરાધના કરી હતી. જેમાં બાયડ ખાતે આવેલ વાત્રકના ધારેશ્વર મહાદેવ ખાતે ભક્તો સવારથી જ દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
આજે પવિત્ર શ્રાવણ માસ અને પહેલો દિવસ ધારેશ્વર બાયડ તાલુકાનું ધારેશ્વર ગામ અને તે ધારેશ્વર ધામ, ધારેશ્વર ધામમાં મહાદેવના મંદિરમાં હજારો ભક્તો જ્યારે ભગવાન શિવના દર્શન કરતા હોય અને હું પણ ત્યાં દર્શન કરવાનો મને લાવો મળ્યો છે. તો આ પવિત્ર શ્રાવણ માસમાં હું દરેક માટે પ્રાર્થના કરું છું કે આજે શિવજી આમાં બાયડ તાલુકાને ધન ધાન્યથી ભરપૂર થઈ જાય એવું હું ભગવાનને પ્રાર્થના કરું છું.
હું છેલ્લા ઘણા સમયથી, લગભગ મારા ખ્યાલથી આ મારું નવમું વર્ષ હશે, હું કન્ટિન્યુઅસ દર શ્રાવણ મહિનો ઘરેથી ચાલીને અહીં આવું છું. મારું ગામ આકરુંદથી ધારેશ્વર મંદિર લગભગ મારા ખ્યાલથી સત્તરેક કિલોમીટર છે, પણ અહીંયા મંદિરે આવ્યા પછી જાણે એવું લાગે છે ને કે જાણે સ્વયં ભગવાન બિરાજમાન હોય. હું હરેક મંદિરે જાઉં છું. મારા ગામમાં બી મેં શિવજીનું મંદિર બનાવેલું છે, છતાં બી મને અહીંયા આવું એટલે જાણે એમ એવું અનુભૂતિ થાય અનુમતિ થાય છે કે જાણે હું સ્વર્ગમાં આવી ગયું હોય, જાણે ભગવાન બોલું બોલું કરી રહ્યો એવું લાગે છે. એટલે હરેક લોકોને મારી એવી ઈચ્છા છે કે જે બી શિવજીને માનતા હોય એ અચૂક એક વખત અહીંયા ધારેશ્વર મંદિરે દર્શનાર્થે આવે.
પવિત્ર આ જગ્યા છે સ્વયંભૂ ધારેશ્વર મહાદેવ, અને એના લોકો દર્શન કરે છે અને અત્યારે ભીડ એટલી બધી છે, શ્રદ્ધાળુઓ બહુ સારા એવા છે અને એ એમની રીતે પૂજા અર્ચના કરી રહ્યા છે. બરાબર. આ શ્રાવણ માસની અંદર આ મારા સ્વયંભૂ ધારેશ્વરની મહાદેવની અંદર કમસે કમ દિવસનું વીસ પચીસ લીટર દૂધ ચડે છે. બરાબર. અને સ્વયંભૂ ધારેશ્વર મહાદેવની અંદર ખરેખર તો આ માણસો જે ભક્તો છે એ એટલા બધા શ્રદ્ધાળુ છે કે પોતે પોતાના મન અને તનથી અને આ બધું દર્શન કરે છે. અને આ એક આપણી પરંપરા છે સનાતન ધર્મમાં જવાની. અને આજે મને એમ લાગે છે, આજે પહેલાં જ દિવસે શ્રાવણે કે સનાતનમાં વળવા માંડ્યા છીએ અને આ રીતના રહીશું તો આપણા ધર્મ સચવાઈ રહેશે એમ.
ગુજરાતના Director General of Police D G P Vikas Sahay આજે પાવાગઢ મહાકાળી માતાજીના દર્શને આવ્યા હતા. બે દિવસ જાંબુઘોડા અભયારણ્યમાં રોકાયા બાદ તેઓ વડોદરા જવા નીકળ્યા હતા. વચ્ચે પાવાગઢમાં શક્તિપીઠ મહાકાળી માતાજીના મંદિરે માથું ટેકવ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે તેઓ માચી અને ત્યાંથી મંદિર સુધી પહોંચ્યા હતા, જ્યાં પરિવાર સાથે તેમણે મહાકાળી માતાજીના મંદિરે પૂજા કરી હતી અને માતાજીને ધજા પણ ચડાવી હતી. મહાકાળી માતાજીના દર્શન કરી તેઓ કાફલા સાથે વડોદરા જવા નીકળ્યા હતા. તેમજ હાલોલના પાવાગઢ રોડ, જ્યોતિ સર્કલ અને વડોદરા તરફ ડીજીપીનો કાફલો અડચણ વગર પસાર થાય તે માટે ઠેર ઠેર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. હાલોલ ડીવાયએસપી સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો ખડેપગે તૈનાત રહ્યો હતો. સમાચાર આવી રહ્યા છે ભિલોડાથી. ભિલોડાના લીલચા ગામે મકાન ધરાશાયી બન્યું છે. વરસાદના કારણે જૂનું કાચું મકાન થયું ધરાશાયી. રાત્રિના સમયે કાચું મકાન ધરાશાયી થયું. ઘટનામાં કોઈ જાનહાનિ નહીં, તો મકાન જૂનું હોવાથી પરિવારજનો અન્ય જગ્યાએ સૂતા હતા. ભિલોડાના લીલચા ગામે મકાન ધરાશાયી બન્યું છે. વરસાદના કારણે જૂનું કાચું મકાન થયું ધરાશાયી. રાત્રિના સમયે કાચું મકાન ધરાશાયી થયું. ઘટનામાં કોઈ જાનહાનિ નહીં, તો મકાન જૂનું હોવાથી પરિવારજનો અન્ય જગ્યાએ સૂતા હતા. બાયડના આંબલિયારા ચાંદરેજ રોડ સાઈડ પર ફોરેસ્ટ વિભાગ દ્વારા મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. સવારના લગભગ નવ વાગ્યાની આસપાસ વાળંદ વિનુભાઈ શંકરભાઈના ધર્મપત્ની આંબલિયારા ચાંદરેજ રોડ ઉપર આવેલ પોતાના ખેતરમાં રોડ સાઈડની ચોકડીમાં ઘાસચારો કાપી રહ્યા હતા, ત્યારે તેઓ છેક મગરના મોં પાસેથી ઘાસચારો કાપી લીધા બાદ અચાનક નજર ઘાસચારામાં પડી રહેલ મગર પર પડતા તેમને ખ્યાલ આવ્યો ન હતો કે શું છે, જેથી રોડ ઉપરથી પસાર થનાર એક ભાઈને પૂછતા તેને જણાવ્યું હતું કે આ તો મગર છે. જેથી તેઓએ તેમના પતિને વાત કરેલી કે અહીં મગર છે. આ વાત વાયુવેગે પ્રસરી જતા ગામ લોકો એકઠા થયા હતા અને ફોરેસ્ટ વિભાગને ફોન કરતા ફોરેસ્ટ ખાતાના જગદીશભાઈ પ્રજાપતિ પોતાની ટીમ સાથે પહોંચી મગરનું રેસ્ક્યુ કર્યું હતું. પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. શ્રાવણ માસનો પ્રારંભ થતા હાલોલ નગરના શિવાલયોમાં શિવભક્તો ઉમટ્યા છે. આજથી શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. આજે શ્રાવણ માસનો પ્રથમ દિવસ અને તે પણ સોમવાર.
જેને લઈ શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલોલ નગર સહિતના શિવાલયોમાં ભાવિકોની ભારે ભીડ ઉમટી છે. શિવ મંદિરોને શણગારથી સજાવવામાં આવ્યા છે. બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે શિવાલયો. લઘુરુદ્ર યજ્ઞ સહિત આયોજનો કરવામાં આવશે. તો હાલોલના વિવિધ શિવાલયોમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. શ્રાવણ માસમાં શિવ ભક્તો શિવ ભક્તિમાં લીન થઈ ભોલેનાથના દર્શન કર્યા. તો શિવલિંગ પર દૂધ બિલીપત્ર અર્પણ કરી ભક્તોએ કર્યા દર્શન. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદિર દાઢી જોડાઈ ગયા છે. જી કાદિર, જણાવશો, આજે શ્રાવણ માસનો પ્રારંભ થયો છે અને તે પણ આજે સોમવારનો દિવસ છે, શું છે વધુ વિગતો, કેવો માહોલ છે હાલ?
જે ચોક્કસથી માસૂમ વાત કરીએ તો આજથી શ્રાવણ માસનો આરંભ થયો છે. શ્રાવણ માસના પ્રથમ દિવસ અને તે પણ સોમવારનો દિવસ, જેને લઈ શિવ ભક્તોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલોલ નગરમાં આવેલ તમામ શિવાલય મંદિરો ખાતે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં શિવભક્તો શિવજીના દર્શન કરવા ઉમટ્યા છે. ત્યારે મંદિર પરિસરો હર હર મહાદેવ અને ઓમ નમ શિવાયના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે. ભગવાન શિવજીની આરાધના માટે શ્રેષ્ઠ ગણાતા શ્રાવણ માસનો આજથી આરંભ થતાં ભક્તો આજે સોમવારે વહેલી સવારથી જ શિવ મંદિરોમાં ઉમટ્યા છે, જેને લઈ શિવ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ પણ જોવા મળી રહી છે અને લાંબી કતારો પણ જોવા મળી રહી છે. જ્યારે મંદિરોને ફૂલોના શણગારથી સજાવવામાં પણ આવ્યા છે અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે લઘુ રુદ્ર યજ્ઞ સહિત વિવિધ આયોજનો પણ કરવામાં આવ્યા છે. જ્યારે શિવભક્તો શિવલિંગ પર દૂધ બીલીપત્ર અર્પણ કરી ભક્તોએ શિવજીના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો હાલોલ નગરના શિવાલયોમાં શિવ ભક્તો ઉમટ્યા છે. આજથી શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. આજે શ્રાવણ માસનો પ્રથમ દિવસ અને તે પણ સોમવાર છે, જેને લઈને શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હાલોલ નગર સહિતના શિવાલયોમાં ભાવિકોની ભારે ભીડ ઉમટી છે. શિવ મંદિરોને શણગાર કરવામાં આવ્યું છે. બમ બમ ભોલેના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા છે. લઘુરુદ્ર યજ્ઞ સહિત આયોજનો કરવામાં આવશે. તો હાલોલના વિવિધ શિવાલયોમાં ભક્તોની ભીડ ઉમટી છે. બીજી તરફ વાત કરીએ તો પવિત્ર શ્રાવણ માસની આજથી શરૂઆત થઈ છે, ત્યારે હિન્દુઓમાં શ્રાવણ માસનું અનેરું મહત્વ છે. તેમજ હિન્દુઓ માટે શ્રાવણ માસ એટલે ભગવાન શિવની આરાધનાનો મહિનો માનવામાં આવે છે. આ મહિનામાં લોકો વહેલી સવારથી શિવાલય પહોંચી જાય છે અને દેવોના દેવ મહાદેવની પૂજા અર્ચના કરી તેમને રીઝવવાના પ્રયાસો કરે છે. ત્યારે આ વખતે શ્રાવણ મહિનાની શરૂઆતમાં જ ફૂલોના ભાવ આસમાને પહોંચ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ માટે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ચાર ઓગસ્ટ ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. આ સાથે જ આગામી બે દિવસ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. તો છ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ અપાયું હતું. પવિત્ર શ્રાવણ માસની આજથી શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ભક્તિના શ્રાવણ માસ દરમિયાન લોકો વિવિધ મંદિરે દર્શન કરવા જતા હોય છે. Ahmedabad municipal transport service A M T S દ્વારા વિશેષ ધાર્મિક બસ પ્રવાસ યોજના જાહેર કરવામાં આવી છે. ત્રણ અલગ અલગ રૂટ પર આવેલા વિવિધ મંદિરોમાં લોકોને દર્શન કરાવશે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.